Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ શહેર પોલીસની સરાહનીય કામગીરી. આગામી ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે, જે દરમિયાન ચાઇનીઝ દોરી કે અન્ય દોરીથી વાહન ચાલકોની જાનહાનિ થાય નહીં તે હેતુથી કલોલ શહેરની પોલીસની અંબિકા ચોકીના પીએસઆઈ ઉપાધ્યાય સાહેબ, હેડ કોન્સ્ટેબલ તેમજ હોમગાર્ડ દ્વારા આગામી ઉત્તરાયણને લઈ સેફટી અંગે માર્ગદર્શન આપી ટુ વ્હીલર વાહન ચાલકોને વિનામૂલ્યે સેફટી ગાર્ડ લગાવવાની કામગીરી કરવામાં આવી, જેને લઈ ટુ વ્હીલર વાહન ચાલકોએ પણ પોલીસની આ કામગીરીની પ્રશંસા કરી હતી. પોલીસકર્મી તેમજ હોમગાર્ડનો પણ આભાર માન્યો. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક.
અ, મારું નામ કિંજલ પટેલ છે. અત્યારે કલોલ પોલીસ જે કામગીરી કરી રહી છે ઉત્તરાયણની સેફટી માટે, એ સારી કરી રહી છે. આનાથી આપણી જાનહાનિ ટળે છે અને આપણી સેફટી પણ પહેલી જરૂરી છે, એટલે બહુ સરસ કામગીરી કરી રહી છે. ખૂબ ખૂબ આભાર.